Rajkot માં મહિલાને લગ્નનું દબાણ કરી અને ધમકી આપી. પાંચ પાંચ વખત ફરિયાદ, તેમ છતાં કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. આરોપી રવિએ મહિલાને સળગાવવાનો પ્રયાસ કર્યો. મહિલા પર પેટ્રોલ છાંટી અને મહિલાને સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ભારતીબેનને ધમકી આપી અને તેમને સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. દીકરીનું સગપણ તોડી નાખવાની પણ ધમકી આપી હતી. આરોપી મહિલાને અવારનવાર ફોન કરી અને હેરાન પરેશાન કરતો હતો. બગસરાના રવિ પરમાર નામના વ્યક્તિનું આ કૃત્ય સામે આવ્યું છે. કાર્યવાહી ન કરતા પોલીસ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. પોલીસે કાર્યવાહી કરી હોત તો ના ઘટતી આ ઘટના. જામનગર રોડ પર આવેલા સ્લમ ક્વાર્ટરની આ ઘટના સામે આવી છે કે જ્યાં ભારતીબેન નામની એક મહિલા છે જેને અવારનવાર ધમકી આપવામાં આવતી હતી, સળગાવી નાખવાની ધમકી આપવામાં આવતી હતી અને તેમણે આ મામલે પાંચ પાંચ વખત પોલીસમાં ફરિયાદ પણ કરી છે.
કાલે મને 9 વાગે ફોન કર્યો એ કે તને પેટ્રોલ છાંટીને હળગાવી દઈશ કે મર્ડર તારું કરી નાખીશ. એ રાતે 1 વાગે આવીને મારી ડેલી ખખડાવી એ. પછી મારા મમ્મી, હું તો સૂતી હતી, મારા મમ્મીએ મને ન ઉઠાડી કે મારી છોકરી થાકી ગઈ હોય તો સૂતી હોય, હું નોકરી કરું હું. પછી પેટ્રોલ છાંટીને કે આખો ઘરમાં આગ લગાડીને હરી મેકીને વયો ગયો. અને મારા મમ્મી અત્યારે ખૂબ ગંભીર હાલતમાં છે. હા, સળગાવ્યું જ છે કે તારે મા દીકરીને તમને બેયને મારી નાખીશ એમ. મારી હારે નથી થયું ને મારી હારે નથી કર્યું ને એટલે.
તો આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, અનેકવાર સળગાવવાની ધમકી આપવામાં આવી, પાંચ પાંચ વખત પોલીસ સમક્ષ આ મામલે રજૂઆત પણ કરવામાં આવી, પરંતુ પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરાઈ અને જેના પગલે મહિલાને સળગાવી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. પોલીસની કામગીરીને લઈ અહીંયા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે.
રિંકલ, સૌથી મોટો સવાલ છે પોલીસની કાર્યવાહીની સામે, કારણ કે મહિલાએ પાંચ પાંચ વખત પ્રદ્યુમનનગર પોલીસને જાણ કરવામાં આવી હતી. તેઓને જાણ કરી કે આવી રીતના રવિ નામનો યુવક છે તે મારી પાછળ પાછળ ફરે છે, છરીઓ લઈને ધમકીઓ આપે છે, છતાં પણ પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી નહીં અને તેના જ કારણે આજે રવિની હિંમત વધી હતી અને ગત રાત્રિ દરમિયાન તેના ઘરે પહોંચ્યો અને ઘરમાં ઘૂસીને તેને સળગાવવાનો પ્રયાસ કર્યો છે. જે મહિલા છે તે 50% દાઝી ગઈ હોવાની વિગત સામે આવી છે. હાલ જીવન મરણની પથારી હેઠળ તેની સારવાર ચાલુ છે. પરંતુ સવાલ સૌથી મોટો એ છે કે પોલીસને જો 5 વખત મહિલાએ જાણ કરી છે, અરજીઓ આપી છે, છતાં કેમ કોઈ કાર્યવાહી નહીં? જે રીતના વાત સામે આવી છે, મહિલા સાથે વાત કરી છે, તેઓ કહ્યું ધરાડ લગ્ન માટે તે દબાણ કરતો હતો, પરંતુ જે રવિ નામનો યુવક છે તે નશાના રવાડે ચડ્યો હતો. ચરસ, ગાંજા સહિતના તમામ વસ્તુઓનું સેવન કરતા હોવાની વિગત સામે આવી હતી ને ત્યારથી જ મહિલાએ તેની સાથે તમામ પ્રકારના સંબંધ તોડી નાખ્યા હતા. છતાં પણ તેની પાછળ પડ્યો હતો અને તેને જ લઈને આખી આ ઘટના સામે આવી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે, જો પોલીસે અગાઉ તેની સામે કાર્યવાહી કરી હોત તો આજે આ ઘટના જોવાનો વારો ન આવત, પરંતુ પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા આજે આ ઘટના બની છે તેવો આક્ષેપ મહિલા દ્વારા લગાવવામાં આવ્યો છે. જી.
જી રહીમ, તમામ માહિતી બદલ આપનો આભાર.